નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂતો માટે મહત્ત્વના સમાચાર છે જે વર્ષ 2024માં અતિભારે વરસાદ થવાથી જે નુકસાન થયેલું છે તેમાં 6 જિલ્લાઓને રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. તો શું છે રાહત પેકેજ, કયા કયા જિલ્લાને મળશે અને શું શું પ્રોસેસ છે, ક્યારે શરૂઆત થશે અને શું શું ડોક્યુમેન્ટ જોશે તેની તમામ વિગતો આ વિડીયોમાં આપવામાં આવેલ છે. તો આગળ વિગત જાણીએ તો ગુજરાત સરકાર દ્વારા ઓક્ટોબર 2024 માસમાં થયેલ ભારે વરસાદથી ઉદ્ભવેલ પરિસ્થિતિને ધ્યાને લઈ પાક નુકસાન અંગે કરવામાં આવેલ વિવિધ માધ્યમથી આકલન મુજબ રાજ્યના છોટાઉદેપુર, અમરેલી, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ એમ કુલ 6 જિલ્લાને અસરગ્રસ્ત ખેડૂતોને કપાસ પાકમાં થયેલ નુકસાન અંતર્ગત મદદરૂપ થવા જાહેર કરવામાં આવેલ છે. જેમાં અમરેલી જિલ્લામાં કુલ 301 ગામોને અછતગ્રસ્ત જાહેર કરેલ છે, તેટલા જ વિસ્તાર માટે લાગુ પાડવામાં આવશે. જેમાં કપાસ પાકમાં 33% તેથી વધુ નુકસાન માટે સહાય મળવાપાત્ર થનાર છે. અછતગ્રસ્ત ગામોને ફક્ત કપાસ પાક નુકસાનગ્રસ્ત ખેડૂતોને કૃષિ રાહત પેકેજ લાભ મેળવવા માટે અરજી કરવાનો સમયગાળો તારીખ 2/9/2025થી 15 દિવસ સુધી ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન વીસી વીએલઈ મારફત જ કરવાની રહેશે. ઓનલાઈન અરજી કર્યા બાદ પ્રિન્ટ મેળવી સહી કરીને નિયત નમૂનામાં ગામ નમૂના 8, તલાટી કમ મંત્રીનો નુકસાનગ્રસ્ત કપાસના વાવેતર વિસ્તારનો દાખલો, ગામ નમૂના 7/12, આધાર કાર્ડની નકલ, મોબાઈલ નંબર અને સેવિંગ ખાતાની ચાલુ પાસબુક એકાઉન્ટ નંબર અથવા તો કેન્સલ ચેક, IFSC code તથા નામ દર્શાવતી બેંક પાસબુકને સ્વચ્છ નકલ અથવા તો કેન્સલ ચેક. પછી સંયુક્ત ખાતા કિસ્સામાં સંયુક્ત ખાતેદારનો પૈકી એક જ ખાતેદારને લાભ અપાય તે અંગેનો અન્ય ખેડૂત ખાતેદારના સહીવાળો ના વાંધા અંગેનો સંમતિપત્રક વગેરે સાધનિક વિગતો, કપાસ નુકસાનીના આધાર પુરાવાની નકલ હોય તો તેની સાથે જોડીને આપવા આપના ગ્રામ પંચાયત કે ઈ ગ્રામ કેન્દ્ર ખાતે વીસી વીએલઈ મારફત અરજી કરવાની રહેશે. આ સહાય પીએફએમએસ મારફત ડીબીટીથી ચૂકવણી કરવાની થતી હોય તો અરજદારે ખાસ પોતાની સેવિંગ બચત ખાતું હોય તે વિગત ખાસ ચકાસણી કરી અને ખાતરી કરીને જ અરજી કરવાની રહેશે. તો ખેડૂત મિત્રો, આ 6 જિલ્લાના ખેડૂતોને જેમને કપાસ પાકમાં 33% કે તેથી વધારે નુકસાન થયેલું હોય તેમને જ આ સહાય મળવા પાત્ર છે, તો એમને જ અરજી કરવાની રહેશે. અને આ જે છે એ ઘણા બધા માધ્યમથી એનું આકલન કરવામાં આવ્યું છે, એટલે કે સર્વે કરવામાં આવ્યું છે, એ જ ખેડૂતને મળવા પાત્ર છે. તો જે ખેડૂતને કપાસમાં જે 33%થી વધારે નુકસાન થયેલું છે અને આ 6 જિલ્લામાં તેઓ અરજી કરી શકે છે. તો ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલને હજુ સુધી જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો બીજા ખેડૂતને આ માહિતી મળે એના માટે શેર કરજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને હાઈપ પણ કરજો.